તો શું કામ અભિમાન? અભિમાન કર્મા ભાઈ, કારણ કે એક દિન મરી જવાના, આ મનના બધા વિચારો તારા મનમાં જ રહી જવાના. અને શેનું અભિમાન? જે સંપત્તિનું અભિમાન કરીએ છીએ એમાંથી એકેય બંડલ હારે આવે છે? કાંઈ વ્યવસ્થા છે લઈ જવાની? જો વ્યવસ્થા હોત તો કેવા કોથરા અત્યારથી ભરતા હોત ને. કાંઈ વ્યવસ્થા નથી, અહીંયા અહીંયા જ પડ્યું રહેવાનું, કાંઈ વ્યવસ્થા છે નહીં, કાંઈ એક સળી અહીંથી લઈ જવાની વ્યવસ્થા નથી. પછી ઘણાય 12મા 13માના દિવસે બધા વાતો કરે ને, અરે લ્યો ને લાડુ ખાવ ને, બિચારા ક્યાં કાંઈ લઈ ગયા, પણ તે લઈ ક્યાં જવા દીધું? જીવ કાંઈ લઈ જઈ નથી શકતું. તો શેનું અભિમાન? સંપત્તિમાંથી કાંઈ સાથે નથી આવતું. તો જે બંગલો એનું અભિમાન કરીએ છીએ, અરે કેવા બંગલામાં હું રહું છું, પણ ક્યાં સુધી? જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે ને ત્યાં સુધી એમાં રહેવા દેશે. ઈનાઈ સગા ઈનાઈ સંબંધીઓ જેવા પ્રાણ છૂટશે એટલે પછી હાલો હાલો કરશે, હવે ઝડપથી આને લઈ જાઓ એટલે ચા તો ગળેથી હેઠો ઉતરે. આ જીવની શું ગતિ છે? જ્યાં સુધી પ્રાણ છે ને ત્યાં સુધીની આ બધી ચમક દમક છે.